Shrimad Bhagavat ચોથો સ્કંદ ત્રીસમો અધ્યાય, પ્રચેતાઓને શ્રી વિષ્ણુ ભગવાનનું વરદાન. વિદુરયુવાચ એ ત્વયા વિહિતા બ્રહ્મન સુતાઃ પ્રાચીન બર્હિષઃ તે રુદ્રગીતેન હરિમ સિદ્ધિમાપુપ્રતોષ્ય કામ. કિમ બાર્હસ્પત્યેહ પરત્ર વાથ કૈવલ્યનાથ પ્રિયપાર્શ્વવર્તિનઃ આસાદ્ય દેવં ગિરીશં યદૃચ્છયા પ્રાપુ પરમ નૂનમથ પ્રચેતસઃ. વિદુરજી પૂછે છે કે તમે રાજા પ્રાચીન બરહીના જે પુત્રનું વર્ણન કર્યું હતું અને તેમણે રુદ્રગીત વડે શ્રી હરિની સ્તુતિ કરી અને પછી કઈ સિદ્ધિ મેળવી? મોક્ષના અધિપતિ શ્રી નારાયણના અત્યંત પ્રિય ભગવાનનું અચાનક જ સાનિધ્ય પામીને પ્રચેતાઓએ મુક્તિ તો મેળવી જ લીધી હશે ને? તો મને એ કહો કે એને પરલોકમાં શું મેળવું? મૈત્રેયજી કહે છે, પ્રચેતાઓએ સમુદ્રમાં ઊભા ઊભા રુદ્ર ગીતના જપરૂપી યજ્ઞ અને તપશ્ચર્યા કરી અને હરિને પ્રસન્ન કર્યા. દસ હજાર વર્ષ સુધી તપશ્ચર્યા કરી.
અને પછી શ્રી નારાયણ પુરાણ પુરુષ ભગવાન પોતાની મનોહર ક્રાંતિ દ્વારા એને તપસ્યા જનિત જે કલેશ થયો હોય એનું શમન કરતા સૌમ્ય વિગ્રહથી તેની સામે પ્રગટ થાય છે. ગરુડની કાંધ ઉપર બેઠેલા ભગવાન શ્રી હરિ સુમેરુના શિખર ઉપર કોઈ શ્યામ મેઘઘટા છવાયેલી હોય એવા શ્રી અંગ ઉપર મનોહર પીતાંબર ધારણ કરેલું, કંઠમાં કૌસ્તુભમણિ, દિવ્ય તેજથી તેઓ બધી દિશાઓનો અંધકાર છે એ દૂર કરતા હતા. તેમનું કમલનીય કમલ સમાન સુંદર નેત્ર અને સુંદર મુખમંડળ છે એ અપૂર્વ શોભા કરતા હતા. મુકુટ ઝગમગતો હતો. સુપર્ણ સ્કંદમારૂઢો મેરુ શૃંગમિવાંબુદઃ પીતવાસા મણિગ્રીવઃ કુર્વન્ન વીતિમિરાદિશ. કાશી શૃણા કનકવર્ણ વિભૂષેણ ભ્રાજત કપોલવદનો વિલસત કિરીટ અષ્ટાયુધૈરનુચરેર્મુનિભિઃ સુરેન્દ્રૈર રાસેવિતો ગુરુડકિન્નરગીતકીર્તિ. ગરુડજી કિન્નરોની જેમ પાંખોના સામ સંગીતમય ધ્વનિથી કીર્તિગાન કરતા હતા. ભુજાઓની વચ્ચે લક્ષ્મીજી સાથે સ્પર્ધા કરતી વનમાળા બિરાજિત હતી. પ્રચેતાઓ પ્રત્યે કૃપા દ્રષ્ટિ કરતા મેઘના જેવી ગંભીર વાણીમાં ભગવાન કહે છે, વરમ ઋણીત્વમ ભદ્રમ વો યુયમ મે નૃપનંદના સૌરાદ્રેનાપૃત આતુષ્ટોહં સૌહૃદે નવઃ. તમારું કલ્યાણ થાઓ. તમારા બધામાં પ્રેમ છે, સ્નેહવશ તમે એક જ ધર્મનું પાલન કરો છો. તમારી આ સુહૃદ એનાથી હું ઘણો આસક્ત પ્રસન્ન થયો છું. વરદાન માગો. જે મનુષ્ય સંધ્યાકાળ વખતે દરરોજ તમારું સ્મરણ કરશે એને પોતાના ભાઈઓમાં તમારા જેવો પ્રેમ રહેશે. સઘળા જીવો પ્રતિ મિત્રતાનો ભાવ થઈ જશે. જે લોકો સાયંકાળે અને પ્રાતઃકાળે રુદ્રગીત વડે એકાગ્ર ચિત્તે મારી સ્તુતિ કરશે એને હું ઈચ્છિત વરદાન આપીશ, શુદ્ધ બુદ્ધિ આપીશ. તમે બધાએ તમારા પિતાની આજ્ઞા માથે ચડાવી છે, એટલે તમારી સુંદર કીર્તિ છે સમસ્ત લોકમાં ફેલાઈ જશે. તમને એક ઘણો જ વિખ્યાત પુત્ર થશે અને એ ગુણોમાં બ્રહ્માજી કરતા ઓછો નહીં હોય અને એ પોતાના સંતાનોથી આ લોકને ભરી દેશે. હે રાજપુત્રો, કંડુ ઋષિના તપનો નાશ કરવા માટે ઇન્દ્રએ મોકલેલી બ્રહ્મલોચા નામની અપસરાથી એક કમળલોચના પુત્રી ઉત્પન્ન થઈ હતી અને પછી એ અપસરા સ્વર્ગલોકમાં ચાલી ગઈ હતી. વૃક્ષોએ એ કન્યાને અપનાવીને એનું પાલન પોષણ કર્યું હતું અને જ્યારે એ ભૂખથી રડવા લાગી હતી ત્યારે ચંદ્રમાએ, ઔષધિઓના અધિપતિ છે, એને દયાથી એના મુખમાં પોતાની એક તર્જની આંગળી નાખી, એમાંથી અમૃત નીકળ્યું અને પછી એનું પોષણ થયું. તમારા પિતા આજકાલ મારી સેવા ભક્તિમાં રત રહેલા છે, એટલે તેમની ઈચ્છા છે એટલે તમને સંતાનો ઉત્પન્ન કરવાની આજ્ઞા આપીશ. તમે જાઓ, તે દેવતુલ્ય સુંદર કન્યા છે તેની સાથે લગ્ન કરો. તમે બધા ધર્મમાં તત્પર છો અને તમારો સ્વભાવ એક સરખો છે, એટલે તમારા જેવા ધર્મ અને સ્વભાવવાળી એ સુંદર કન્યા તમારા બધાની પત્ની થશે અને તમારા બધા સાથે સરખો અનુરાગ એને હશે.
અને મારી કૃપાથી દસ લાખ દિવ્ય વર્ષ સુધી તમે સંપૂર્ણ સ્વસ્થ રહી અનેક પ્રકારના આ લોકના અને પરલોકના દિવ્ય ભોગ ભોગવશો. અંતે મારી અવિચળ ભક્તિથી અંતઃકરણનો સઘળો જે વાસનારૂપી મળ છે એ મળ બળી જશે. આ લોકના અને પરલોકના નરક તુલ્ય જે ભોગ છે એમાંથી તમે ઉપરત થઈ, વિરક્ત થઈ અને મારા પરમધામમાં જશો. જે લોકોના કર્મ ભગવત અર્પણ બુદ્ધિથી થાય અને જેનો સઘળો સમય છે એ મારી કથા વાર્તા સાંભળવામાં કે સંભળાવવામાં વીતે છે, તેઓ ગૃહસ્થાશ્રમમાં રહીએ તોય ઘર ગૃહસ્થી એના બંધનનું કારણ થતી નથી. ગૃહસ્થમાં રહીને પણ ભગવાનના ગુણ કીર્તન કથાઓ વાંચતા હોય તો એ ગૃહસ્થી આપણને બંધનનું કારણ નથી બનતી, કારણ કે તેઓ હંમેશા મારી લીલા કથાઓ સાંભળતા રહે છે. એટલે બ્રહ્મવાદી વક્તાઓ મારફતે હું જ્ઞાન સ્વરૂપ પરબ્રહ્મ એના હૃદયમાં નિત્ય નવા નવા જેવો દેખાતો રહું છું અને મને પ્રાપ્ત કરી લેવાથી જીવનો નથી તો જીવોને નથી તો મોહ થતો કે નથી તો એનો હરખ શોક પણ થતો. મૈત્રીજી કે છે, પ્રચેતાઓના રજોગુણ અને તમોગુણના મળ હતા એ તો બધા નષ્ટ થઈ ચૂક્યા હતા. જ્યારે તેમને સઘળા પુરુષોના પુરુષાર્થોના આશ્રય અને સૌના પરમ સુહૃદ શ્રીહરિએ આવી રીતે કીધું ત્યારે પ્રચેતાઓ ભગવાનની સ્તુતિ કરે છે. પ્રચેતસ ઊચુઃ નમો નમઃ કલેશ વિનાશનાય નિરૂપિતો દાર ગુણાય મનોવચો વેગ પુરોજવાય સર્વાક્ષ માર્ગે રગતાત્વને નમઃ. ભક્તોના નાશ કરનાર એ પ્રભુ, અમે તમને નમસ્કાર કરીએ છીએ. વેદ છે એ તમારા ઉદાર ગુણનું અને નામનું નિરૂપણ કરે છે. તમારો વેગ મન અને વાણીના વેગ કરતાંય અધિક છે. તમારું સ્વરૂપ બધી ઇન્દ્રિયોની ગતિથી પર છે. અમે તમને વારંવાર નમસ્કાર કરીએ છીએ.
શુદ્ધાય શાંતાય નમઃ સ્વનિષ્ઠયા મનસ્ય પાર્થ વિલસદ્વયાય નમો જગત્સ્થાનલયોદયેષુ ગૃહીતમાયા ગુણવિગ્રહાય. તમે પોતાના સ્વરૂપમાં સ્થિત રહેવાને કારણે નિત્ય શુદ્ધ અને શાંત છો. મનરૂપ નિમિત્તને કારણે અમને તમારામાં આ મિથ્યા દ્વૈત ભાસી રહ્યું છે. મન છે એટલે આપણને દ્વૈત રહે છે. વાસ્તવમાં તો જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય માટે તમે માયાના ગુણને અપનાવીને જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું રૂપ ધારણ કરો છો. તમે વિશુદ્ધ સત્વ સ્વરૂપ છો. તમારું જ્ઞાન સંસારના બંધનને દૂર કરી દે છે અને તમે જ સમસ્ત ભાગવતોના એટલે કે ભક્તોના પ્રભુ વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણ છો. તમને અમારા નમસ્કાર છે. તમારી નાભીમાંથી બ્રહ્માંડ રૂપી કમળ પ્રગટ થયું અને તમારા કંઠમાં કમળ પુષ્પની માળા સુશોભિત છે તથા ચરણો કમળ જેવા કોમળ છે. હે કમલ નયન, તમને નમસ્કાર છે. નમો વિશુદ્ધ સત્વાય હરયે હરિમેઘસે વાસુદેવાય કૃષ્ણાય પ્રભવે સર્વસાત્વતામ. તમે કમળ પુષ્પની પરાગ જેવું સ્વચ્છ પીતાંબર ધારણ કર્યું છે. કમળ પુષ્પની પરાગ ઉપર જે ઓલી પરાગ હોય ને, એ પરાગનું પીળો કલર હોય એવું પીતાંબર પ્રભુએ પહેર્યું છે. સઘળા ભૂત પ્રાણીઓનું આશ્રય સ્થાન છો, સૌના સાક્ષી છો. નમઃ કમલનાભાય નમઃ કમલમાલિને નમઃ કમલપાદાય નમસ્તે કમલેક્ષણ. તમે કમળ પુષ્પની પરાગ જેવું પીળું પીતાંબર ધારણ કરેલ, સૌના સાક્ષી, ભૂત પ્રાણીઓનું આશ્રય સ્થાન, તમને નમસ્કાર છે. તમારું સ્વરૂપ છે એ સઘળા કલેશનું નિવારણ કરનાર છે. નમઃ કમલ કિંજલ કલ્ક, બધા કલેશનો નાશ કરે છે. અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ, કલેશ એનાથી પીડિત એવા અમારી આગળ તમે તમારું સ્વરૂપ પ્રગટ કર્યું છે. આનાથી વધારે અમારા પર શું કૃપા હોય? દીનજનો ઉપર દયા કરનારા સમર્થ મનુષ્યોની મનુષ્યોએ એટલી જ કૃપા કરવાની છે કે અવારનવાર તેઓ દીનજનોને એવી રીતે યાદ કરતા રહે છે કે અમારા છે, આ અમારા છે. એનાથી જ તેમના આશ્રિતોનું ચિત્ત શાંત થઈ જાય છે. તમે તો શુદ્ધ સ્વરૂપવાળા છો અને તમે શુદ્રમાં પણ શુદ્ર પ્રાણીઓના અંતઃકરણના અંદર રહ્યો છો અંતર્યામી રૂપે. તો પછી તમારા ઉપાસક એવા અમે જે જે કામના કરી છે એ કામનાને તમે કેમ ન જાણી લ્યો? આપણી અંદર જે કામના હોય છે એ ભગવાન જાણતા હોય છે, ભગવાન અંતર્યામી છે. તમે મોક્ષનો માર્ગ દેખાડનારા અને સ્વયં પુરુષાર્થ સ્વરૂપ છો. અમારા ઉપર પ્રસન્ન થયા છો, એનાથી અધિક અમને બીજું શું જોઈ? બસ અમારું અભિષ્ટ વરદાન તો તમારી પ્રસન્નતા જ છે. તેમ છતાં હે નાથ, અમે એક વરદાન તમારી પાસેથી માગી છીએ. તમે પ્રકૃતિથી પર છો અને તમારી વિભૂતિ વિભૂતિઓનો કોઈ અંત નથી, એટલે તમે અનંત કહેવાવ છો. જો ભમરાને અનાયાસ જ કલ્પવૃક્ષ મળી જાય તો બીજા કોઈ વૃક્ષનું સેવન કરે ખરો? તમારા ચરણે આવીને અમે શું માગી? અમે તમારી પાસેથી માત્ર એ જ માગી છીએ કે જ્યાં સુધી તમારી માયાથી મોહિત થઈને અમે પોતાના કર્મ અનુસાર સંસારમાં ફરતા રહી, ભ્રમણ કરતા રહી, ત્યાં સુધી જન્મો જન્મ અમને તમારા પ્રેમી ભક્ત હોય એનો સંગ મળે.
યાવતે માયયા સ્પૃષ્ટા ભ્રમામ ઇહ કર્મભિઃ તાવદ ભગવત પ્રસંગાનામ સંગઃ સ્યાન્નો ભવે ભવે. ભવો ભવ ગમે ત્યાં જાય, તમારા ભક્તો એનો સંગ મળે. અમે તો ભગવત ભક્તોના ક્ષણભરના સંગની સામે સ્વર્ગ અને મોક્ષને કાંઈ ગણતા નથી. એક ક્ષણ ભગવત ભક્તનો સંગ મળી જાય તો મોક્ષ એ નકામો અને સ્વર્ગ એ નકામો. અને તો પછી ભોગ છે એની વાત ક્યાં રહી? ભોગ તો હાવ નકામા. ભાગવતો એટલે ભગવત ભક્તો, એના સમાજમાં હર હંમેશ ભગવાનની મધુર કથાઓ થતી હોય છે અને એના શ્રવણ માત્રથી ભોગની તૃષ્ણા છે ને એ શાંત થઈ જાય છે. કોઈ પણ પ્રાણી પ્રત્યે વેર વિરોધ રહેતો નથી, વેર જ મટી જાય. અને સારા સારા કથા પ્રસંગો, એનાથી સંન્યાસીઓના એકમાત્ર આશ્રય સાક્ષાત શ્રી નારાયણ ભગવાનનું નિષ્કામ ભાવે વારંવાર ગુણગાન થતું રહે, વારંવાર ગુણગાન થાય. તમારા એ ભક્ત છે એ તીર્થોને પવિત્ર કરવાના ઉદ્દેશ્યથી પૃથ્વી ઉપર પગપાળા વિચરતા રહીએ છે. ભક્તો હોય એ પૃથ્વી ઉપર વિચરતા હોય, પણ કેવી રીતે? પગપાળા ચાલીને જવાનું. અને ચાલીને ભક્ત તીર્થમાં જાય તો તીર્થ પવિત્ર થાય. તીર્થની કિંમત કેવી રીતે? તો કે ભક્તો આવે તો, સારા ભક્તો આવે તો તીર્થની કિંમત વધે. અને એ પગપાળા જાય તો જ, સાધન લઈને જાય તો નહીં. અને એવા ભક્તોનો સમાગમ સંસારથી ભયભીત થયેલા પુરુષોને કેમ રુચિકર ન હોય? તેષામ વિચરતા પદભ્યામ, પગપાળા ચાલીને, તીર્થાનામ પાવને છયા, તીર્થોને પાવન કરવા માટે જાય છે, એનો સમાગમ થાય.
તમારા પ્રિય સખા અને ભક્ત ભગવાન શંકરના ક્ષણભરના સમાગમથી આજે અમને તમારું દર્શન પ્રાપ્ત થયું. શંકર ભગવાને એને યોગાદેશ સ્તોત્ર આપ્યું હતું, એનો જપ કરીને તમારા દર્શન પ્રાપ્ત થયા. અને તમે છો જન્મ મરણ રૂપ દુસાધ્ય રોગ છે, એ રોગના વૈદ છો, શ્રેષ્ઠતમ વૈદ. એવા અમે આપને પ્રાપ્ત કરી શક્યા એ અમારું સૌભાગ્ય કહેવાય. બસ અમારી તો એ જ વિનંતી છે કે તમારા ભક્તોનો સમાગમ મળતો રહે. અમે સમાહિત ચિત્તથી જે કંઈ અધ્યયન કર્યું છે, નિરંતર સેવા શુશ્રુષા કરીને ગુરુ, બ્રાહ્મણ અને વૃદ્ધજનોને પ્રસન્ન કર્યા છે અને દોષ બુદ્ધિ ત્યજીને શ્રેષ્ઠ પુરુષો, સુહૃદજનો, બાંધવો તેમજ સમસ્ત પ્રાણીઓની વંદના કરી છે અને અન્નનો ત્યાગ કરીને દીર્ઘકાળ સુધી જળમાં ઊભા રહીને તપશ્ચર્યા કરી. એ બધું સર્વવ્યાપક પુરુષોત્તમ સ્વરૂપ આપના સંતોષનું કારણ થાવ. અમે આ જ વરદાન માગીએ છીએ. તમારા મહિમાનો પાર નહીં પામવા છતાંય સ્વયંભૂ મનુ, બ્રહ્માજી, શંકર ભગવાન તથા તપ અને જ્ઞાનથી શુદ્ધ ચિત્તના અન્ય મનુષ્ય નિરંતર તમારી સ્તુતિ કરતા રહે છે. એટલે અમે અમારી પોતાની બુદ્ધિ અનુસાર તમારો યશોગાન કરીએ છીએ. તમે સર્વત્ર સમાન શુદ્ધ સ્વરૂપ અને પરમ પુરુષ છો. અમે આપને સત્વમૂર્તિ ભગવાન વાસુદેવને નમસ્કાર કરીએ છીએ. નમઃ શમાય શુદ્ધાય પુરુષાય પરાય ચ વાસુદેવાય સત્વાય તુભ્યં ભગવતે નમઃ. મૈત્રેયજી કે છે, આવી રીતે પ્રચેતાઓએ સ્તુતિ કરી, ભગવાન પ્રસન્ન થયા. ભગવાન કહે છે તથાસ્તુ. અપ્રતિહત પ્રભાવવાળા શ્રીહરિની મધુર મૂર્તિના દર્શનથી હજી પ્રચેતાઓના નેત્ર તૃપ્ત નહોતા થયા અને એને જવા દેવા ઈચ્છતા નહોતા.
તોય તેઓ ત્યાંથી પરમધામ સીધાવી ગયા. આ પછી પ્રચેતાઓએ સમુદ્ર જળમાંથી બહાર નીકળીને જોયું કે સમગ્ર પૃથ્વીને ઊંચા ઊંચા વૃક્ષોએ ઢાંકી દીધી હતી, કે જાણે કે સ્વર્ગમાં જવાના માર્ગને રોકવા માટે એ આટલા બધા વધી ગયા હતા. એટલે એ બધા વૃક્ષો ઉપર કોપિત થાય છે અને પૃથ્વીને વૃક્ષવેલીઓને વગરની કરી લેવા માટે પોતાના મુખમાંથી પ્રચંડ વાયુ અને અગ્નિ છોડ્યા. જેવા કાલાગ્નિ રુદ્ર પ્રલય કાળે ઉડે છે ને, કાલાગ્નિ રુદ્ર પ્રલય કાળે છોડે એવી રીતે પ્રચેતાઓએ પોતાના મુખમાંથી વાયુ અને અગ્નિ છોડ્યા. બ્રહ્માજીને એમ થયું કે આ બધા વૃક્ષોને ભસ્મ કરે છે, એટલે ત્યાં બ્રહ્માજી આવે છે અને પ્રાચીન બરીના પુત્રોને સમજાવે છે અને શાંત કરે છે. પછી જેટલા વૃક્ષ બચ્યા હતા એણે ભયભીત થઈને બ્રહ્માજીના કહેવાથી એ કન્યા લાવીને આપે છે. પ્રચેતાઓ બ્રહ્માજીના આદેશથી એ કન્યા, એનું નામ હતું મારીસા, એ મારીસા સાથે લગ્ન કર્યા અને એના ગર્ભમાંથી બ્રહ્માજીના પુત્ર દક્ષે મહાદેવજીની અવજ્ઞાને કારણે પોતાનું પૂર્વ શરીર ત્યજીને જન્મ લીધો હતો. આ દક્ષે ચાક્ષુષ મન્વંતરનું આ દક્ષ ચાક્ષુષ મન્વંતરનું આગમન થતાં જ જ્યારે કાળક્રમે પૂર્વ સ્વર્ગ નષ્ટ થઈ ગયો ત્યારે ભગવાનની પ્રેરણાથી ઈચ્છા અનુસાર નવી પ્રજા ઉત્પન્ન કરી અને તેમણે જન્મ લેતાની સાથે જ તેમના તેજથી સમસ્ત તેજસ્વીઓનું તેજ છીનવી લીધું. એ કર્મ કરવામાં દક્ષ ઘણાય કુશળ પારંગત હતા, એટલે એનું નામ પડ્યું દક્ષ. બ્રહ્માજીએ એના પ્રજાપતિઓના નાયક બનાવ્યા, નાયક પદ ઉપર અભિષેક કર્યો અને સૃષ્ટિના રક્ષણ માટે તેમને નિયુક્ત કર્યા અને તેમણે મરીચી વગેરે અન્ય પ્રજાપતિઓને પોતપોતાના કાર્યમાં નિયુક્ત કર્યા. તમ પ્રજા સર્ગરક્ષાયામ અનાદિરભિષિચ્ય ચ યુયોજ યુયુજેન્યાંશ્ચ સવે સર્વ પ્રજાપતિન.
ઇતિ Shrimad Bhagavate મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ ચતુર્થ સ્કંધે ત્રિંશોધ્યાય શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ.